માંજલપુર વિસ્તારના વડસર ગામ પાસે કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે 500 વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. હાલ શ્રાવણ માસમાં કોટેશ્વર મહાદેવના દર્શન કરવા આવેલા ભક્તોને મગરોનો ડર પણ લાગી રહ્યો છે, તો બીજી તરફ મગરોનો રિક્સ લઈ મહાદેવના દર્શન કરવા ભક્તો જાય છે. vadodara શહેરના માંજલપુર હદ વિસ્તારમાં વડસર ગામ આવેલું છે, જ્યાં કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે આશરે 500 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે કોટેશ્વર જવાના માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે આજુબાજુ મગરો રોડ પર દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ કોટેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા આવતા ભક્તોએ પોતાના જીવનો રિસ્ક લઈ દર્શન કરવા જતા હોય છે, ત્યારે તંત્રને આ બાબતને ધ્યાનમાં આપવું જોઈએ. દર્શન કરવા આવતા ભક્તો માટે કોઈ સુવિધા કરવી જોઈએ, જેથી ભક્તોને દર્શન કરવાનો લાભો મળે. પરંતુ હાલ વિશ્વામિત્રીનું જળસ્તર વધતું જાય છે, ત્યારે કોટેશ્વર મહાદેવ મંદિર જવાના માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરેલા છે, તેવામાં આજુબાજુ મગર પણ કેમેરામાં કેદ થયો છે. તેવામાં ભક્તો દર્શન કરવા જવું કેટલું યોગ્ય કહેવાય?